જો ડેની જીગરથી જગતનું ટ્રાન્ઝિશન હતું ને, હવે આવું પાછું ટ્રાન્ઝિશન.
ઇક્વલી ચેલેન્જિંગ કઈ હતું.
આલો, અમે આટલા રૂપિયા નાખીને આટલી મોટા બજેટની ડેની જીગર બનાવી, જગત બનાવી, આવું એક એક ઓડિટોરિયમમાં મેં નહીં સાંભળ્યું. અહીંયા અનફોલો કર્યું એમાં જુઓ.
એ લોકોની પંચાયત હોય છે. અહીંયા લોકોના એલ્ગોરિધમ તું જોઈશ ને તો અમુકના એલ્ગોરિધમમાં તો પુનિત સુપરસ્ટાર ગુ ખાતો દેખાઈ જશે. હા, હોય છે, અમુક લોકો કરે છે એવું, તમને નથી ખબર. બહુ વિકૃત દિમાગ થઈ ગયું છે સોશિયલ મીડિયાના કારણે. એનીવેઝ, તો what is your side of the story? હું જવાબ વગર નહીં જવા દઉં યાર, સોરી. તું જે આમ ડાયવર્ઝન લઈ રહ્યો છે ને જે, હા,
શું કહું હવે આમાં હું યાર?
એટલે ભૂલથી દબાઈ ગયું કે પછી એમને જ તને આમ ઇન્ટરેસ્ટ ઓછો થઈ ગયો કે શું આમ?
મને તો લાગે છે કે એ ધ્યાનમાં જ નહીં હોય.
મને લાગે છે યશને પાછો પેલો ડાયલોગમાં નતું જવું, તે મા માટે કુફી કેમ ન મંગાઈ?
હા, કારણ કે આજકાલ કોફી બહુ બનાવે છે નહીં મલ્હારે?
હા, એટલે કદાચ
કહે છે કોફો નામ કે કોફી શું નામનું,
કુફી, કોફી, કુફી.
કુફી નામની દુકાન ખોલી છે.
હશે એવું.
સરસ.
ભાઈ, તમે લોકો કેટલું ઇન્સ્ટાગ્રામ કરો છો યાર?
પંચાયત તો છે હા બધાને.
હા, ચોપડી વાંચો થોડી.
ના, એટલે હું મલ્હારને તો હું ફોલો નથી કરતો, પણ એને મારું નામ ના લીધું. જો કે મારું નામ લે પણ નહીં કોઈ. તમે કહું ને એ પહેલા કહી દીધું મેં.
ના, હું તો પૂછવાનો હતો દેસાઈ હોસ્પિટલ.